કેમ છો મિત્રો? જય હિન્દ, જય માતાજી. તો આજે મારા મિની વ્લોગનો દિવસ છે તેરમો. સવાર પડી ગઈ છે અને અમે આવી ગયા છીએ રનિંગ કરવા, હું અને મારા મિત્ર મામુ. અને આ છે અમારો ન્યૂ હેર લુક, તમે જોઈ શકો છો. બે સેમ સેમ કરાવ્યો છે. હજી એક હજી એક વ્યક્તિ છે, પણ આ દોટો આવ્યો નથી, એને પણ ટકો કરાવ્યો આમ અમારા ઘોડે. તો અમારી હેરસ્ટાઈલ તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. તો મળીએ હમણે બસ સ્ટેન્ડે. ફાઇનલી બસ સ્ટેન્ડે આવી ગયા છીએ, હું અને મારા મિત્ર મામુ, આ ચંદો. અને ઉગામેડીની કહેવાય કે પ્રખ્યાત, શું કહેવાય, દેવનારાયણ કસાટા આઈસ્ક્રીમ ગુલ્ફી. એકવાર તમે ટેસ્ટ કરો, ટેસ્ટમાં સેટ અને સર્વશ્રેષ્ઠ. બરાબર રામા? ઓકે ભાઈ, દે તો સંતાન કે ભાઈ દે જાહેરાત કરી મેં.
ભાવ તો પડે તે જાહેરાત.
ઉગામેડીમાં આવો ત્યારે તમે એકવાર દેવનારાયણની જરૂર મુલાકાત લેજો. બસ સ્ટેન્ડથી આવી ગઈ છે ઘરે, કારણ કે થઈ ગયો છે બપોરનો ખાવાનો ટાઈમ. તો મળીએ હમણાં પાછા બપોર પછી. ફાઇનલી બસ સ્ટેન્ડ આ રહ્યા છીએ. હું મિત્ર બે જવી છે ફરવા. તો ચાલો. ફાઇનલી આઇલેન્ડે પહોંચી જાય છીએ. આ જુઓ તમે, આ જગ્યા છે આઇલેન્ડને બેહવાની. પાછળ સરોવર છે. ચાલો હું તમને સરોવર બતાવું, તમે બ્લોગમાં જોડાયા રહેજો. પાછળ છે સરોવર, તમે જોઈ શકો છો. તો હવે જઈ રહ્યા છીએ પાછા ગામમાં. તો મળીએ અમે તમને ગામમાં. બ્લોગમાં તમે જોડાયા રહેજો.
તો ફાઇનલી ગામમાં પહોંચી ગયા છીએ. મિત્રની ગાડી હતી, આની ગાડી હતી, અમે ઘરે મૂકી દીધી છે. તો અમે જઈએ છીએ અમે અમારા ગામ ગ્રાઉન્ડમાં. ઘણા ટાઈમ પછી જઈએ છીએ ગ્રાઉન્ડમાં કામમાં.
હમ ચેક કરીએ વરસાદ પાણીનું ગ્રાઉન્ડ કેવું થઈ ગયું છે હવે.
હા, ગ્રાઉન્ડ
પલળે એવું થઈ ગયું હોય તો સારું છે.
ગ્રાઉન્ડ આવું થઈ ગયું હોય તો અત્યારે રોડા જવાનું બંધ કરી દઈએ, ગ્રાઉન્ડ શરૂ કરી દઈએ દોટવાનું. તો મળીએ તમને ત્યારે ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડ તરફ જતા હતા તો અમને અમને બતાવી ગયા જામફળ. તો જામફળ લઈ જાય મેં મામુ બે ખર્ચો કરીને
જામફળ ખાઈશું.
જામફળ ખાઈશું, ગ્રાઉન્ડ જોઈશું. આવી છે મોજ છે મારી કામ મામુ, ફૂલ મોજ.
ભાઈ ભાઈ, ફૂલ મોજ.
દેશી બ્લોક છે ભાઈ અમારો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે અમારા ગ્રાઉન્ડમાં. ઘણા ટાઈમ પછી આવ્યા તો લાગે છે અમારું ગ્રાઉન્ડ ફરી ગયું આખું. આ જુઓ અમારું ગ્રાઉન્ડ. ગ્રાઉન્ડમાં ખડ બહુ ઉગી ગયું જ છે. આમ તો પહેલાં ઉગેલું હતું જ તે, અત્યારે ઉગી ગયું છે. અમે ટ્રેકમાં જઈ જોઈ ગ્રાઉન્ડ કેવું છે. ઢોરા તો હાલેલા બતાવવા જ છે. જો ઢોરા હાલી ગયા છે તો ગ્રાઉન્ડમાં કાંઈ થશે નહીં. ગ્રાઉન્ડમાં ખાડા પાડી દેશે તો કેવા આવશે. ગયા હતા ગ્રાઉન્ડ જોવા, પણ ગ્રાઉન્ડ તો કહેવાય કે હાવ બગડી ગયું છે. પણ જો અમે જામફળ લાવ્યા હતા, બે જામફળ ખાવી જોવો તમે. મામુ કેવી મજા જામફળ ખાવાની,
બહુ મીઠા જામફળ છે
મીઠા હોય તો ને પૈસા આપ્યા.
પણ તો સોરેલા જેવી મજા ન આવે.
હા,
સોરેલાનો સ્વાદ અલગ જ હોય.
ગ્રાઉન્ડમાં આવ્યા એની તો કલાક દોઢ કલાક જેવું થઈ ગયું. ક્યારના બેઠા છીએ, હજુ ઘરે નહીં જ ગયા. ગામની બહાર રખડવીએ છીએ, કારણ કે ગામમાં જવાનું મન થતું છે નહીં. બરોબર ને મામુ?
સાચી વાત છે. વિચારી છે શું થાય છે અમારું,
અત્યારથી તો આવું કંટાળો આવે છે, આગળ તમારું શું થાય છે?
કરવું પડશે.
કંઈક તો કરવું પડશે, નહીં મેળવે. બાકી આમ બે બે તો નહીં મેળવે. અમારે કોન્ટાક્ટ બોન્ટાક્ટ જો અંબાણી યાર હોત ને
क्या बोला तूने?
તો વાંધો ન આવત. અમે તમારો કંઈ કોન્ટાક્ટ બોન્ટાક્ટ હોય અંબાણી હારે તો અમારે બેનો કોન્ટાક્ટ કરાવતો ને તો
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભગવાન તમારું ભલું કરશે. બરોબર ને મામા?
સાચી વાત છે, એકદમ સો ટકાની વાત છે.
કારણ કે ક્યારના અમે આગળ આવ્યા છીએ, હજુ કંઈ ઘરે જ ગયા છીએ નહીં. તો જોયું જાય કેમ થાય. બાકી તો તમારે કોન્ટેક્ટ બોન્ટેક્ટ હોય સારી જગ્યાએ તો કરાવજો. ગ્રાઉન્ડમાંથી આવી ગયા છે પાછા બસ સ્ટેન્ડે. આ તમે જુઓ મારા મિત્ર મામુ હું પાણી પાય છે, તમે જુઓ. અને થોડું ઘણું પાણી એ પણ પી ગયો.
બસ સ્ટેન્ડથી જવી છે અમે ઘર તરફ, કારણ કે વર્કઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને જવું છે રનિંગ કરવા. તો મળીએ રનિંગ ટાઈમે. આવી ગયા છે રનિંગ કરવા રોડે, કારણ કે ગ્રાઉન્ડ તો સારું હતું નહીં. તો હું અને મારો મિત્ર, એટલે કે અમારો મામુ, રોડે રનિંગ કરવા આવી ગયા છે.
આશા કરવી છે વરસાદ નો આવી જાય.
હા, કારણ કે વરસાદના છાંટા સારું જ છે. તો આપણે આજે આપણો આજનો બ્લોગ એટલે પૂરો કરી નાખી દો. તો તમને મારો મિની બ્લોગ કેવો લાગ્યો? જોયું તમે, વાહન એટલે નીકળે છે. તમે આમાં તો વરસાદની ક્યાં કરો, અત્યારે સુરતવાળા એક તો આવ્યા છે એટલે વાહન તો બહુ નીકળ્યા છે. તો તમને મારો મિની બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ જણાવજો. બાકી તમને ખબર તો છે જ તે હું રોજ હું બોલું છેલ્લે. તો મળીએ કાલ એક નવા મિની વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.